52 અને નો જાવ તો પછી એક શર્ટ તમારે જેવો શોર્ટ માણા કોઈ નહીં. હે?
તો મિત્રો, આપણે જઈએ છીએ વાડીએ. રાજભાઈ કઈ મને ગાડી આપી છે, તો અમે જતા હતા પૂળો લેવા, તો રાજભાઈ ગાડી આપે છે. જો કેવો રસ્તો રાજભાઈ.
હા હો ભાઈ, રસ્તો કંઈક જો આવો છે ફેમિલી. તો પૂરો લેવા જઈ રહ્યા છીએ. મારો તો નથી તો કોનો છે કિશોરભાઈ?
આ બીજાનો સેલા ભાઈ, સેવા કરી આ તો મજા આવે ગાડી હાંકવાની, નાટા મારવાના.
હા જો જો કાકા
જો આ કાંટા તમે જોઈ શકો છો. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો પછી મળી.
ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડીએ. તો ગાડી જો એ પીડી છે ને આ પૂળો લઈ જવાનો છે કા કિશોરભાઈ?
હા,
હા, તો જો દાદા પણ આવીએ છીએ ને આ અમારી શું કહેવાય વાડી છે,
આ વાડી તમારી વાડી.
અમારી ઓલી વાડી છે સામે જરી તમે હેડો. હા, એ અમારી વાડી છે કા કિશોરભાઈ?
હા,
તો વ્લોગમાં છેલ્લે સુધી બને રહેજો ને.
આ મારી વાડી આવડી.
કઈ હા, એમાં ત્રણ કટકા છે ને એવું છે ને, તો વસલો કટકો કિશોરભાઈનો ને એનો છે.
હા
તો વ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ. ફેમિલી, જો આ આપણો ગરિયો જો પગી ગયો. તો આ જો આમાં શું કહેવાય મારો ભાઈ બન છે. હા, જો એ આ છે ને મારો ભાઈબંધ છે. કા ભાઈબંધ.
ભાઈ,
તો ફેમિલી, મારો ભાઈબંધ તો ગરિયા રમે છે. તો અત્યારે ગરિયાની સિઝન છે કા કિશોરભાઈ?
હા,
તો આપણે શું કહેવાય શું લઈને આવ્યા?
ભારો.
હા, તો ભારો લઈને આવ્યા છે બંધનનો નહીં એનો જારનો.
ખડનો જાહેરનો બસ.
હાલો ભાઈ, જારનો ભારો લઈને આવ્યા છે ને મેં કહેવાય છે ગાડી પણ પાર્ક થઈ ગઈ છે ને હવે જઈ રહ્યા છીએ ઘરે કા કિશોરભાઈ?
હા, ગાડી આવડી જો ને.
તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હા, ગાડી મને આવડી ગઈ છે એક ઘડીકમાં.
હવે ગાડી લેવાનું કઈ છે
હા, એમ ગાડી લેવાનું કહે છે.
તો આને સપોર્ટ કરતા રહેજો એમ.
હા, મને સપોર્ટ કરતા રહેજો એમ. તો મા મમ્મી જો આ એ ગોદડા હીવે છે. હાલો બતાવું કેમ છે મમ્મી?
આ જમશે ગોદડા સીવણ.
એવું કેટલા હીવાણા?
હા, હા, તો સારું મુહૂર્ત કર્યું, બે સીવણ.
બે હીવાણા ના આ બીજું છે એમ ને. તો બીજું એ ગોદડું છે બતાવું બતાવું. તો આ એ આપણે જતીનભાઈ છે ને આવી કંઈક અમારી શેરી છે કા જતીનભાઈ?
હા.
તો આઈલી અમારું ઘર જો કંઈક આવું લાગે છે, બધું સાફ સફાઈ કરવાનું ને જો અમારા શેરીમાં ગરિયા.